સૌપ્રથમ તો ખેડા જિલ્લા, આણંદ જિલ્લા તમામ ચેરમેનો જે પધાર્યા છે, તમામ બોર્ડ, અમૂલના વાઇસ ચેરમેન શ્રી કાંતિ કાકાએ જે વાત કરી એટલે હું એને થોડો ખુલાસો કરવા માંગુ છું. હું પણ કેડીસીસી બેંકની અંદર ડિરેક્ટર છું, ત્યારે મારી પણ જવાબદારી થતી હોય અને હું પણ આ તમામ અમૂલની સાથે જોડાયેલા ચેરમેનો એમની સાથે છું. હું તમને એવી ખાતરી આપું છું કે આપણે એક આયા ત્યારથી ચેરમેનને પણ મેં રજૂઆત કરી કે તમે પાણીની વ્યવસ્થા કરાવો, પણ હજુ સુધી નહીં કરી. એટલે મારો એવું એમને કહેવું છે કે તમે ચૂંટાવાનું હોય ત્યાં ગામના આગેવાનો જવાબદારી આલો છો, આનો મત લેવાનો તમે લાવી દેજો. હવે મત અપાવવા વાળો અત્યારે તમારા ગેટની બહાર ઉભો છે. તમને શરમ આવી જોઈએ આખા બોર્ડને કે આ મત લેવાના હતા ત્યારે તમે ગમે ગમ લોકોને જવાબદારીઓ આપી કે આગેવાન છું તો તારા ગામનો ચેરમેનને લાવી દેજો, મને મત આલે. હવે તાર તમે બોર્ડ બેઠા ભાઈ, તમને શરમ આવી જોઈએ કે તમારો વાઇસ ચેરમેન ડેરીનો હોય તો બહાર અમારો બેઠો છે, અમારો સેક્રેટરી હોય, અમારો કાર્યકર્તા બહાર બેઠો છે. તમને શરમ આવી જોઈએ આ બોર્ડના મીટિંગ કરતો પહેલા.